નમસ્કાર. ગીર સોમનાથના ગીરગઢડાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ફરી એક વખત વિવાદમાં આવ્યું છે, કારણ કે 2 વર્ષ પહેલાં ગીરગઢડાના એક ફરિયાદીએ રાજ્ય સરકારને અને તેમજ સ્થાનિક તંત્રને ફરિયાદ કરી હતી કે ગીરગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં બે એવા કર્મચારીઓ છે જે નોકરી ઉપર હાજર બોલે છે, પરંતુ અહીંયા ક્યારેય ફરજ ઉપર હાજર થયા નથી અને સરકારનો પગાર છે તે લઈ રહ્યા છે. હાલ અત્યારે અમે અહીંયા ગીરગઢડાનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં પહોંચ્યા છે, કારણ કે અહીંયા આજે બહુ ખૂબ ચોંકાવનારા ખુલાસા થયા હતા, કારણ કે અહીંયા સરકાર દ્વારા ગાંધીનગરથી અહીંયા ભાવનગરને જાણ કરવામાં આવી હતી. ભાવનગરના તંત્ર દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગીરગઢડા ખાતે તપાસ અધિકારીની ટીમ આવી હતી. તપાસ અધિકારીની ટીમ દ્વારા અહીંયા તમામ જે ફરિયાદી હતા ફરિયાદીઓને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ જે અહીંયા ગીરગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ છે એ સ્ટાફના પણ નિવેદન લેવામાં આવ્યા હતા. આખરે નિવેદન લીધા બાદ અત્યારે જોઈ રહ્યા છો કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી જે ટીમ છે તે ટીમ અત્યારે રવાના થઈ રહી છે. લોકોના નિવેદન લીધા છે, ફરિયાદીઓના નિવેદન લીધા છે, પણ હવે આગળ તપાસમાં શું ખુલશે તે હવે જોવાનું બાકી રહ્યું. આખરે તો ફરિયાદી દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા જે અધિક્ષક હતા તે અધિક્ષક દ્વારા સગા સંબંધીઓ, માસા માસીઓના દીકરાઓ દ્વારા અહીંયા ભરતી કરવામાં આવી હતી અને તે દીકરાઓ અહીંયા ફરજ બજાવતા હતા. પરંતુ હવે નિવેદન લીધા છે, નિવેદન બાદ હવે તંત્ર છે અને રાજ્ય સરકાર દ્વારા કયા ખુલાસાઓ કરવામાં આવશે તે હવે સૌ કોઈની નજર એના ઉપર રહેશે.
મુકેશ મગનભાઈ કપોપરા, ગીરગઢડા.
શું સમસ્યા છે તમારી ગીરગઢડા હોસ્પિટલમાં?
ગીરગઢડામાં દવાખાનાની અંદર અવારનવાર મેં રજૂઆત કરી. ત્યાર પછી મેં આરટીઆઈ કરેલી ભાવનગર. ત્યારથી ને અહીંયાથી મને હું ઓનલાઈન પેલા અહીંયા જયેલો, પણ મને કાંઈ શાંતિપૂર્વક જવાબ મળેલો નથી. મેં એને લેખિતમાં ના પાડી હતી, લેખિતમાં જોઈ છે અને મૌખિકમાં મેં ના પાડી હતી.
શું કૌભાંડ શું છે હોસ્પિટલમાં?
કૌભાંડમાં નતનવી ભરતી કરેલી છે, કયા આધારે ભરતી કરેલી છે એની માહિતી માગી છે. ત્યાર પછી આમાં બધા મામાના અને માસીઓના ભરેલા છે, બરાબર. તો આ ગામની અંદર કોઈ એવો ગ્રેજ્યુએટ છોકરા જ નથી કે આ ભરતીમાં ગામને સાથ સહકાર મળે.
અત્યારે શું તપાસનીશ અધિકારી એવા તમારી સામે શું તમને બોલાવ્યા, શું વાત થઈ?
અમને એને બોલાવીને એમ બધી અમારી પાસેથી માહિતી લીધી. મેં કીધું તો અમે 2024થી તમને રજૂઆત કરી છે, તો અત્યારે 2026થી, તો 2 વર્ષથી અમને કોઈ પણ પ્રકારનો જવાબ મળેલો નથી. તો મેં કીધું અત્યાર લગન અમે જે કાંઈ તમને અહીંથી કરેલું છે તો એ તમને અહીંયા પહોંચ્યું નથી, એનો અર્થ એવો જ થાય.
ભરતીમાં શું કૌભાંડ શું છે ભરતીમાં?
ભરતીની અંદર એવું છે કે પીટીસી બીએડ કોલેજ સરસ્વતી કોલેજની અંદર ભણે છે, નોકરી અહીં બોલે છે, એવું આમાં છે. પછી ડૉક્ટરના ઘરના એ નોકરી કરે છે, બરાબર, નોકરી બોલે છે, હજી કોઈ દિવસ અહીંયા હાજર થયા નથી.
અધિકારીની સામે તમે શું માંગ કરી?
અધિકારી બસ અમારે યોગ્ય પગલાં લ્યો અને આ બધાને કાઢો.